નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ટોકરવા ગામના કારબારી ફળિયામાં ઘરના અંદર લાગી હતી આગ. ટોકરવા ગામના કારબારી ફળિયામાં રહેતા સુનીતાબેન અને તેમની દીકરી હરીશ્વરી 14 ફેબ્રુઆરી શુક્રવારે રાત્રે જમ્યા બાદ સૂતેલા હતા. તે પછી રાત્રે 9:30 કલાકે કાચા ઘરમાં અચાનક આગ લાગતા બૂમાબૂમ થઈ હતી. આજુબાજુના લોકો તરત જ હાજર થયા હતા. સોનગઢ ફાયરને જાણ કરવામાં આવી હતી. ઘરની અંદર આગ લાગતા ઘરની દરેક વસ્તુઓ પૂરેપૂરી બળીને ખાખ થઈ ગઈ હતી. વ્યારા સોનગઢ ફાયરની ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ઘરમાં લાગેલી આગના કારણે સુનીતાબેનની તબિયત અચાનક ખરાબ થઈ જતા તેમણે તાત્કાલિક સોનગઢ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. Bureau report, Jansakshi news, Bardoli.